2 વર્ષના અંત બાદ વડોદરા ક્રેડાઈ એસોસિએશન દ્વારા શહેરના નવલખી મેદાન ખાતે પ્રોપર્ટી એક્સપો 2025નું આયોજન કરવામાં આવ્યું. 2 વર્ષના અંત બાદ ફરી એકવાર ક્રેડાઈ વડોદરા લઈને આવી રહ્યું છે પ્રોપર્ટી એક્સપો 2025. આગામી 20, 21, 22 અને 23 ફેબ્રુઆરી 2025ના રોજ શહેરના નવલખી મેદાનમાં ભવ્ય ડોમમાં ક્રેડાઈ વડોદરા આયોજિત પ્રોપર્ટી એક્સપો મહાકુંભ ઓફ પ્રોપર્ટી શોનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે એક્સપોની થીમ સોશિયલ કોઝ પર રાખવામાં આવી છે, જેમાં તમામ ડેવલપર્સને તેમના આગામી પ્રોજેક્ટ ગ્રીન બિલ્ડિંગ થીમ પર બનાવવા માટે અપીલ કરવામાં આવશે. તેમજ તમામ ડેવલપર્સને તેમના પ્રોજેક્ટમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ ફરજિયાત કરવા માટે શપથ પણ લેવડાવવામાં આવશે. વડોદરાના મધ્યમાં આવેલ નવલખી મેદાનમાં આયોજિત થનાર આ પ્રોપર્ટી શો વડોદરાના નાગરિકો તેમજ વડોદરામાં ઇન્વેસ્ટ કરવા ઈચ્છુક રોકાણકારો માટે એક અમૂલ્ય તક બની રહેશે. તેમજ ગ્રાહકોને આ એક્સપોમાં શ્રેષ્ઠ અને ઉત્કૃષ્ટ ડીલ પણ ડેવલપર્સ દ્વારા આપવામાં આવશે. આ એક્સપો એરેસ્ટ બ્રોકર્સ માટે નેટવર્કિંગનું એક ઉત્તમ સ્થળ બની રહેશે. ક્રેડાઈ વડોદરાના પ્રમુખ ધ્રુમિલ પટેલે જણાવ્યું હતું કે 20થી 23 ફેબ્રુઆરી દરમિયાન 4 દિવસીય પ્રોપર્ટી એક્સપો 2025માં 100થી વધુ ડેવલપર્સ ભાગ લેવા જઈ રહ્યા છે. એટલું જ નહીં પણ ડેવલપર્સ તેમની વડોદરા શહેર અને આસપાસની 50થી વધારે પ્રોપર્ટીમાં ઉત્તમ ડીલ લઈને શહેરના નાગરિકો અને રોકાણકારો સમક્ષ ઉપસ્થિત રહેશે. એટલું જ નહીં, ડેવલપર્સ દ્વારા તેમના 20થી વધુ પ્રોજેક્ટ્સનું એક્સપો 2025માં મેગા લોન્ચિંગ કરવામાં આવનાર છે. તે ઉપરાંત અનેક એવા પ્રોજેક્ટ પણ છે જેમાં રેડી ટુ મૂવ ઇન હેઠળ ગ્રાહકોને આકર્ષક ઓફર પણ આપવામાં આવશે.
અને બીજા પ્રોજેક્ટ પર જાય, બીજા બિલ્ડરને મળે. આ જે 4થી 6 મહિનાનો ટાઈમ છે, એ જો એ પ્રોપર્ટી ફેરમાં આવશે તો એ ટાઈમ એમનો બચી શકે એમ છે. બધી જ બરોડાના મેજોરિટી બિલ્ડર્સ ત્યાં એક જ જગ્યાએ હાજર હશે. બરોડાના મેજર પ્રોજેક્ટ્સ પણ ત્યાં જોવા મળશે એમને એક જ જગ્યાએ. તો એ 4 દિવસમાં જે વસ્તુ એ લોકો 6 મહિના વિઝિટ કરીને સમજી શકે છે, એ 4 દિવસમાં સમજી શકશે, બિલ્ડરોને મળી શકશે, એમને શું જોઈએ છે, શું નથી ગમતું એ પણ એમને ખ્યાલ આવશે.
અને ચેરમેનને કીધું, તદુપરાંત દરરોજે પ્રોપર્ટી શોમાં જે લોકો ભાગ લેશે એમાંથી 5 લકી ડ્રો વિનર્સ બી જાહેર કરવામાં આવશે. અને જેમ આપણે આ અત્યારે પાવન પર્વ ચાલે છે મહાકુંભનો, જે 144 વર્ષ પછી આવ્યું છે, એમ જ અમે બી જે આ પ્રોપર્ટી શો કરી રહ્યા છે એ એક ગૃહ પ્રવેશનો મહાકુંભ છે. આમાં એક જ રૂફની નીચે 300થી વધારે પ્રોજેક્ટ્સ આવશે અને એની બેસ્ટ ઓફર્સનો લાભ ગ્રાહકો લઈ શકશે. તદુપરાંત આ એક પ્રોપર્ટી ફેર.